નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 15 તારીખ, બીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો મરચાને પડતર આવક વિશે વાત કરીએ તો જો તમને આ વિડીયોમાં દેખાય છે આટલી છે. ત્યારબાદ મિત્રો જો આ પટ્ટો આખો પડતર છે અને ત્યારબાદ જે ટ્રાન્સપોર્ટ નગર અને મિત્રો ઠાકરસી ગ્રાઉન્ડ બંને જગ્યાએ પડતર આવક જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે. મિત્રો આજે રેવા મરચાની 3-4 વકલ આવેલા છે એક સાથે. મિત્રો તેના ભાવ જરૂરથી જઈને જોજો, કેવી ક્વોલિટીના કેવા ભાવ છે તે મેં આપેલા છે વિડીયોમાં.
37, 38, 37,
3701 રેવા મરચું છે. 3701 કલરમાં સારું છે, પણ અમુક મિત્રો ડાગી મિક્સમાં છે. 3701 જો આ ક્વોલિટી જોવા મળી રહી છે ફોરવર્ડ માલની. 3701 આ રેવા મરચાની ક્વોલિટી છે. સાઇઝમાં મીડિયમ છે, કલરમાં સારું છે. 3701. Kishan care. હા,
હાલે છે બાપા 3000 પૈસા વગર, 3000 31, 32, 33, 34, 35, 36, 37, 38, 37, 37 ભલે 37 માં
હાલો હારું હે. અંકિતમાં કાચું કરજો. હાલો હારું હે, સુપર.
3701 રેવા મરચું આ 3701 ભાવ થયો છે. જોઈ શકો છો ક્વોલિટી, કલરમાં બહુ સારું છે મિત્રો. અમુક જોવા મળી રહ્યું છે મીડિયમ સાઇઝ, બાકી ક્વોલિટી બહુ સારી. 3701.
આ 40 39 એક રીતિ મજા આવી ના.
અંકિતમાં કેટલા નંબર?
3901, 3901 રેવા મરચું છે. આ સાઇઝમાં સારું છે, તમે જોઈ શકો છો. ટોપ સાઇઝ છે, ફૂલ સાઇઝ. 3901. અમુક છે આમાં મિક્સ ડાગી, બાકી ક્વોલિટી બહુ સારી.
26 ને 50, 26 50, 26 1, 2600 એક લોકો 26
પેલા નાખીને
57, 26 51, 26 51
2651 રેવા મરચું છે, મીડિયમ ક્વોલિટી છે. 2651 જો મિત્રો રેવા મરચું ફોરવર્ડ માલ મિક્સમાં છે, મીડિયમ ક્વોલિટી, માઇનર હવા છે.
50 50 મૂકા.
ચોવીસ ને 2250 મૂકો.
હા હા 22 50 23 50 24 50 24 ને 50 24 1 24 1 બાર.
2250. હરિઓમ એન્ટર ને 50. લઈને આવો મોરબી, હા જુનાગઢ.
2401, 2401 ભાવ થયો છે. સાનિયા મરચું છે 2401. તમે જોઈ શકો છો મિત્રો, અમુક મરચું ક્રીઝવાળું છે 2401. મિત્રો, જો અમુક મરચું આ છે.
વિપુલ 50, 23 ને 50, યા 23 ને 50, 23 રૂપિયો, 23 1 લખો, 23 1 બારતી.
2301, 2301 ભાવ થયો છે. સાનિયા મરચું છે, ફોરવર્ડ માલ મિક્સમાં છે, સાઇઝમાં મીડિયમ મીડિયમ ક્વોલિટી થોડીક.
આ કેટલી? એક જ, એક જ. ઈ તો આ રહ્યા 2200 માં. 2000 મારો તમે લો જોતી 2050, 2150, 2150, આ 21 1, 21 1 મારી દુકાન.
2101, 2101 ભાવ થયો છે. સાનિયા મરચું મીડિયમ ક્વોલિટી.
બે લખીને શકો
2551, 2551 ભાવ થયો છે મિત્રો. ક્રીઝવાળું મરચું છે 2551, સાનિયા મરચું છે 2551, તમે જોઈ શકો છો મિત્રો. તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો મિત્રો સ્ટેબલ જ જોવા મળી રહ્યું છે, લાંબો કાંઈ ફેરફાર છે નહીં.